કૂતરાની બચ્ચાની આંખો અઠવાડિયા ખુલે.
હા, માણાના બચ્ચાની.
લગ્ન થઈ ગયા પછી.
બેરા છે હો, ખરેખર કહું, મસ્તી નથી કરતી. કાંઈ સાહેબનું ધ્યાન હોય ને તો સાંભળે, નહીંતર સાહેબને. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 8:20નો અને સવારના રૂટીનના કામની શરૂઆત કરી છે. તો રૂટીનના કામ ચાલુ છે, એક બાજુ મશીન ચાલુ છે અને આ બાજુ બને છે મસ્ત મસાલાવાળી ચા, એ પણ પતિદેવ બનાવે છે. ઓહો હો, ઓહો હો, હું ચા બનાવવાની ટ્રીક છે, હે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ હળી કાઢી હો,
મેં કીધું વિડીયોમાં આવી જાવ ને, એમને વિડીયોમાં આવી જાવ ને ચા બનાવવું.
એટલું બધું ટેન્શન હતું. ઓહો હો હો. હા, ચા ઉભરાઈ આવી જાત, તમે નહીં તો. ચા તો મેં જ બનાવી હતી હો. સાહેબ છે ને જહ લેવા આવ્યા છે, હાલતી ગાડીમાં બેસી ગયા કે થોડોક જહ લઈ લો ને, તો એમ થાય કે હો સાહેબ તો કેટલી મદદ કરે છે.
જો ઉભરાણી, જો ઉભરાણી, ઉભરાણી, ઉભરાણી,
તો પ્લેટફોર્મ અને ગેસ તમારી પાસે હું સાફ કરાવીશ, એ પાકી વાત છે.
ઉભરાવવાની પડે.
અને કાલે જે ગાડલાનું કવર ધોયું હતું ને એમાંથી છે ને ડાઘ વયા ગયા છે. આ અચ્છા એવા એટલે એમ કહો ને કે 10% જેવા છે ને અહીંયા થોડાક ડાઘ દેખાય છે એટલાકમાં, નહીંતર મસ્ત એવું એકદમ વ્હાઈટ થઈ ગયું છે. જો સફેદી કી ચમકાર. કેમ કે આપણા હાથ હાલે અને મહેનત કરીએ તો અશક્ય કામ હોય ને એ શક્ય થઈ જાય. અને આ તો ગાડલાનું કવર હતું. શું કેવું તમારું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, ચા તૈયાર થઈ ગઈ છે અને નાસ્તો પણ તૈયાર છે. મારે એકને કરવાનો છે ચા નાસ્તો, સાહેબને ચા પીવાની છે. આજે છે શ્રી બજરંગ બલીનો વાર, એટલે કે શનિવાર, તો સાહેબને શનિવારનો ઉપવાસ છે. અને આજે મારે મકાઈ લેવા જાવી એટલે સાહેબ મકાઈ ખાય અને શનિવારનો ઉપવાસ કરે.
ફરાળી હોય તો
હા, ફરાળી હોય તો પોપકોર્ન પડી છે, કરી દઉં? એ ફરાળી હાલે, નાસ્તામાં હાલતું હોય તો.
બપોર પછી. અત્યારે મને ભૂખ ન લાગે.
તો કંઈ નહીં, હાલો આવી જાઓ બધાય ગરમા ગરમ ચા પીવા. હાલો ચા લ્યો, ચા સૌ.
તમને એમ નથી લાગતું મારું પેટ ઉતરી ગયું?
નહીં નહીં નહીં, જરા કંઈ નથી લાગતું, જીરી નહીં. તમે કોઈ કહેતા જ નહીં કમેન્ટમાં કે સાહેબનું પેટ ઉતરી ગયું. સાહેબે અંદરથી આમ ખેંચીને રાખ્યું હો, આમ શ્વાસ એટલો રોકીને રાખ્યો હોય કે જ્યાં લગી વિડીયો ચાલુ છે ને ત્યાં લગી શ્વાસ રોકી રાખું, પણ જેવો હું આગળ જો વિડીયો બંધ કરીને
ના ના ના, તો એમ નહીં તો વાતું શ્વાસ ખેંચી રાખું તો વાતું કેમ થાય?
જો પેટ પાછું ફૂલી ગયું ગોરા જેવું.
હા,
એમ કઈ ન થઈ જાય, સીધે સીધી બોડી ન ઉતરી જાય સાહેબ. એ તો ભાગશાળી હોય ને એની જ છે ને બોડી ઉતરે ને વજન ઉતરે. વગર મહેનતે કામ કરવું પડે, થોડુંક મગજમાં સ્ટ્રેસ લેવું પડે, ટેન્શન લેવું પડે, ખબર છે?
મને હમણાં ટાઢિયો તાવ આવે ને તો પેટ ઉતરી જાય.
હા હા હા, બસ તમારી પાસે કાં તાવ હોય, કાં બીમારી હોય, કાં ખાવાનું હોય.
આ તમારા કેટલા દિવસથી લગે આમ હુંકા આમ
પોઝિટિવ. હવે બહાર તો ઓલા છે ને તારમાં કાટ છે, તો ન્યા મૂકું તો તમારી મહેનત માથે જાય.
માથામાં જ આવ્યા રાખે છે.
તો આપણે ત્યાંથી ન હલાય, આમ સાઈડમાંથી હલાય.
તો બારોબાર જવું હોય તો
બરાબર જવું તો આમ વળીને વહી જાવ. તમે નાનપણમાં ચાર પગે આયેલા હતા?
નહીં, ડાયરેક્ટ હાલતા શીખી ગયો.
નહોતા આયેલા ને?
મારા પપ્પાએ કીધું હાલ મુનિયા ઊભો થા, તો ઊભો થઈ ગયો. મને કે હાલવા માંડ, તો હાલવા માંડી ગયો.
હે, તો જન્મ થયો ત્યારે બોલવાય માંડ્યા છો ને?
નહીં, એમ તો હાલ ગઈ. સમય થયો ને તો પપ્પાને એમ થયું કે હવે છોકરાને હાલતા શીખવાડવું છે.
હમ
તો મને ડાયરેક્ટ કીધું ઊભો થઈ ગયો ને હાલતા શીખી ગયો.
તો એ સારું. હાલો, તો હવે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને જ્યારે તમે સબસ્ક્રાઈબ કરો ને ત્યારે બાજુમાં એક બેલ આઇકનનું બટન હોય, એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે સૌથી પહેલાં છે ને તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી જાય અને વિડીયો જોવાની પણ મજા આવશે.
મળી જશે.
તો હાલો, હવે વાતો નથી કરવી, થોડોક પેટનો ખાડો પૂરી લઈએ.
એક જોક્સ નથી આવતું? કૂતરાના બચ્ચાની આંખો કેદી ખુલે?
મને શું ખબર, મને થોડી ખબર હોય, તમને ખબર, તમે પૂછ્યું.
કેટલા દિવસે ખુલે? કૂતરાની બચ્ચાની આંખો અઠવાડિયા ખુલે,
હા, માળાના બચ્ચાની.
લગ્ન થઈ ગયા પછી.
તો ત્યારે લગ્ન થઈ જાય ત્યારે બચ્ચું હોય પેલા તો ઈ કયો, ઈ વાત જ તમારી ખોટી છે. કૂતરાના બચ્ચા ને માળામાં માળા તો પુખ્ત હોય નો, કોઈના તો 40 વર્ષે લગ્ન થાય, કોઈના 17-18 થઈ જાય.
એને 40 વર્ષે ખુલે.
હા, તો ઈ બચ્ચું નો કહેવાય, ઈ બચ્ચું નો કહેવાય.
આ આંખો ઓરિજિનલ આંખો છે ને લગ્ન થઈ ગયા પછી જ ખુલે.
નહીં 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 નહીં, એ બચ્ચું નો કહેવાય. તમારે બધા શું કહેવાનું છે મને કહેજો. સાહેબની વાતમાં છે ને હાથ પગ વગરની જ વાત હોય, કઈ મનમેળ જ ન હોય. ક્યાંથી કુંજાણે એને આવા આવા આઈડિયા આવે ને એ ખબર નથી પડતી.
આ ચાલો નાસ્તો કરી લે, હાલો
કેવો પોઈન્ટ લે, આપણે વિચાર આવે કે શું કહેવાના છે, અને છેલ્લે એવો બોમ્બ ફોડે ને એટલે આપણે વિચાર આવે ગજબ છે હો, ગજબ. મોટા મોટું ફેંકુચન કોઈ હોય ને તો મારો પતિ, જે અત્યારમાં ટાઢા પોરની ફેંકે એ સારું છે, ઘરમાં જ ફેંકે છે, બહાર ફેંકતા નથી. નહીતર ઘેરે આવે મૂકવા કે આ તમારું પાર્સલ ઘેર રાખવા ને બાયણે ન રાખે. હે સાહેબ, તો કેવું આવ્યું છે?
નાસ્તો કરી લે, નાસ્તો કરી લે.
નાસ્તા કરી લે, નાસ્તા કરી લે.
જા, મેં હંધી લઈ દીધું તને. આવી સેવા કોણ કરે?
હા, તો એમાં આ બનાવ્યો મેં નાસ્તો ને સેવા, એટલે કઈ હું એમ તો નથી કહેતી કે હાલો હું અહીં સોફા ઉપર બેસી જાઉં, સાહેબ પગ દબાવો એમ, એવી સેવા તો નથી કરાવતી.
હા ભાઈ, ને આટલું જે થાય એટલું તો કરવું તો
વાહ, આ કામ કર્યું ન કહેવાય.
લેતે લેતે
તમે કઈને 10 વાર સંભળાવો એના કરતા કામ ન કરતા હોય તો સાહેબ.
હું કામે કામ કરો? હું તમને ક્યાં કહું?
મને એમ થાય કે મારી ઘરવાળીને થોડો
મને એક જ કે મારે જ ઘરનું કામ કરવું.
એમ નહીં, મને એમ થાય કે મારી ઘરવાળીને થોડો પોળો મળે.
નહીં, મારે પોરો નથી જોતો. આ તમે મને પોરો દો ને, પણ મારા કાનને પોરો ન આવે. આખો દી આ લે લે. સવાર મેં અહીં નાસ્તો નતો લઈ દીધો તને? સવાર મેં તને ચા નતો બનાવી દીધો? ઈ મને સાંભળવાની તે, હા, પણ ઈ સાંભળવાની ટેવડ નથી ને, પછી આ કાનમાં લોહી નીકળે મને.
ચા કાઢી દીધો.
અને જો આટલી ઉંમરે હું આ નાની ઉંમરે બેરી થઈ જાય તો મારે તો દીકરાની વહુ આવે તો મારે તો કાયમીની ભેજા મારી રહી ને.
એ માથાકૂટ નહીં, વહુ ગમે એ બોલે, આપણને સાંભળીએ, ગાયરું કાઢે તો ઉપાધિ તો નહીં.
ઈ જ માથાકૂટ છે. કા હું કામે હું ગાયરું ખાઉં?
એમને સાંભળીએ તો ઉપાધિ ને.
જોયું ને?
મને અમારે કેવું થતું ખબર છે દોસ્તો, કોઈ પણ એ કે તને એ કે ઓલો ગાયરું કાઢે, ગાયરું કાઢે. મેં કીધું તે સાંભળી? મને કે હા. મેં કીધું તો તને લાગે, મને થોડીક લાગે.
આપણે તો પહેલેથી જ હા, કાનપુરમાં હડતાલ છે.
આપણે એ રીતના કાનપુરમાં અત્યારે જ રાખી દેવાય.
સાહેબ ધ્યાન બેરા છે હો, ખરેખર કહું, મસ્તી નથી કરતી. સાહેબ સાહેબનું ધ્યાન હોય ને તો સાંભળે, નહીંતર સાહેબને
હું મારા તનમાં જ હોઉં, મને એમ થાય કે
બે ત્રણ વખત કેવું પડે. રસ્તામાં કોઈને સામું મળ્યું હોય ને તોય ન દેખાય. ધ્યાન બેરા, ધ્યાન આંધ્રા, પણ બોલવામાં કોઈ ન પહોંચે. એમાં ન કોઈ પહોંચે હો. બાજુમાંથી આપણે આમ નીકળી ગયા હોય ને તો એને ખબર ન હોય. હું ગાડીમાં પાછળ બેઠી હોય ને તો એમ કહું કે ફલાણા ભાઈ જાય તમને બોલાવે, તમારે હું હાથ ઊંચો કર્યો. હા હા, મારે ગાડી આંકવી કે ના હું જવું, બોલો ગાડી આંકવી.
ભટકાઈ જાય, ભટકાઈ જાય ગાડી તો.
મારા ઘરવાળામાં તો એવા એવા ગુણ છે ને કે હું તમને વાત કરું, ગણવા બેહું ને અત્યારમાં તો આખો દી ટૂંકો પડે. અવગુણ તો છે જ નહીં, એક અવગુણ નથી એનામાં. ગુણ, જ્ઞાનનો ભંડાર, સંસ્કાર. આહા, ખરેખર મેં છે ને આમ એટલા પુણ્ય કર્યા છે, એટલા પુણ્ય કર્યા છે ને કે હું આને પનારે પડી.
ભૂલથી હું પૂજાઈ ગયો તો હવે કહી દે એક ફરી, બોલ દે.
કઈ નહીં. હાલો, હવે મને ભૂખ લાગી છે, મારે નાસ્તો કરવો છે, તો આપણે મળીએ થોડીક વાર રહીને.
નહીં નહીં, એક ફરી
અને આ બધું સાંભળીને તમે ઘરમાં ઝઘડા ન કરતા અને ઘરમાં ભેજામારી ન કરતા, કેમ કે અમારે તો આ કાયમીનું છે અને આ તો હવે અમારું નિત્યક્રમ થઈ ગયું એમ કહો ને કે અમારો એક રૂટીનનો ભાગ છે.
હવે કહી દેજે.
નહીં, મારે કહેવું જ નથી.
નહીં નહીં, બોલ દે.
હું કામ બિચારો ખૂટ્યો બદનામ થાય કારણ વગરનો.
કઈ રીતના હું કહેતો હતો?
કઈ નતો કહેતો,
ભૂલથી ખૂટ્યો પૂજાઈ ગયો હું.
મેં પૂછ્યો નતો, પણ તમે આ ટેગ લગાડી લગાડીને મને બદનામ કરી. હવે આ મારી વાત છે ને, બધાય કહે કે આ તમારી એને લગ્ન કર્યા ને તે મારે ભૂલથી ગાયની જગ્યાએ ખૂટ્યો પૂજાઈ ગયો, તો તે દીની મેં છે ને આ બોરચોથ રહેવાનું બંધ કરી દીધું. વાત માનશો? નહીંતર હું બોરચોથ રહેતી, ગાય પૂંજણી કહી ને આપણે હમણાં શ્રાવણ મહિનામાં આવશે, તો હું ગાય પૂંજણી રહેતી, પછી બાજરાનો રોટલો ને મગનું શાક કે ગવારનું શાક ને એવું બનાવીને ખાતી. પણ જે દીનું સાહેબ એમ કીધું ને કે ભૂલથી ખૂટ્યો પૂજાઈ ગયો, તે દીની મેં રહેવાનું બંધ કરી દીધું. રહેવું જ સારું હાલો, તો મળીએ થોડીક વાર રહીને. કેટલું અત્યારમાં બકર બકર થઈ જાય હિસાબ કરો જી. હું તમારી હારે ખાલી 10-15 મિનિટનો વિડીયો શેર કરું કે 5 મિનિટનો, આખો દી અમારા ઘરમાં કેવો માહોલ હશે તમે થોડુંક તો ઇમેજિન કરો, વિચારો થોડીક વાર મારી જગ્યાએ રહીને કે હું કેમ સહન કરું ને કેમ હું આના ભેગી રહું. એમાંય મારી ઓલી ખેડૂડી એ આવે પછી તો સાહેબ બે વેત ઊંચા થઈ જાય હો. એ પાછી બે બાજુ હાલે, તારા એને પપ્પા બાજુ હાલે, એમ થાય ને કે પપ્પાની વાતમાં વજન છે એટલે એ બાજુ નમી જાય. એમ થાય કે મમ્મીનો અવાજ મોટો થયો, મમ્મી ઊંચા અવાજે બોલે છે, મમ્મી ખીજમાં છે, એટલે સીધી આવી જાય મીઠુડી મમ્મી પાસે, મારી મમ્મી મારી મમ્મી. એટલે કહેવત છે ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે, એ 100% સાચી છે, ન ચિતરવા પડે એવું છે બધું. હાલો હવે તો આ બધી દુઃખની વેદનાના હૈયા વરાળતા અત્યારમાં તમારી એને ઠલવી દીધી. હું કેવી સરસ અત્યારમાં જો સાડી પહેરીને તૈયાર થઈ હતી, એ બધું ભૂલાઈ ગયું ને અત્યારમાં હોરી કરવા બેસી ગયા. શું કરવું, બધાના ઘરમાં વરસમાં એક વખત ઉતારણી આવે, મારે કાયમી હોરી આવે. લ્યો શું કેવું, આ ઉપાધિ છે બધું.
જય માતાજી. બીજું
હાહુ નથી પણ હાહુથી વિશેષ ઘરવાળો છે. હાથ હાહુ હાચવી હારી, આ એકને હાચવવા કરતા બેન હવા દુઃખના પહાડ છે મારી પાસે, પણ તોય જ આમ સ્માઇલ રાખું, સ્માઇલ. આ વજન ઉતરે ને વજન એ આને હિસાબે ઉતરે.
મોડાકટમાં નાસ્તામાં ભાખરી ખાઈ લીધી.
પેલાના માણસોને, પેલાની આપણે આ વહુ હતી ને એને બિચારી આઈ લગી માથે ઓઢવાનું, લાજ કાઢવાની, પછી આમ હાહુની સામે આવી રીતના ઉપર ક્યાંય સોફા ઉપર ખુરશી ઉપર બેસવાનું નહીં, મર્યાદા રાખવાની, બધાય નીતિ નિયમ હતા કે હાહુ જમી લે ને ઘરવાળો જમી લે પછી જમવાનું. એ બધાય નિયમ મારે ઘરમાં છે, મારા ઘરમાં આલે નિયમ.
એટલું ખોટું ન બોલ્યો.
આ તો થોડીક હું કડક થાવ ને બોલું ને તો એ મારું હાલે છે, નહીતર આ એમાંય લવ મેરેજ કરીને આવ્યા હોય તો એની તો હાલત શું હોય તમે કયો જી. હવે બાપા કઈ નથી કેવું, આ બધી મારે ખોટું, મારે અત્યારમાં છે ને આંખોમાં પાણી આવી જાય, આહુડા આવે, રોવાઈ જાય, તમને દુઃખ થાય, મને દુઃખ થાય. કોઈ હાલો મળ્યા, ટાઈમ હશે તો થોડીક વાર રહીને કથા રામાયણમાંથી નવરા થાહું તો, નહીંતર અમારું આગળ ઓફ કેમેરા તો જોરદાર હાલશે આગળ ધડાધડી નહીં. જો આમ
બોલી
તમને ખબર ઈ એટલે તો આપણે આપણી ગાડી હાલે છે. તું હું બોલી, તમે હું સાંભળ્યું, ઈ બોલીએ ને એટલે જ ગાડી હાલે, નહીતર તો કેદીનું છૂટું થઈ ગયું હોત અને વહી ગઈ હોત મૂકીને તો ખાતા હોત ગામના ઠેબા. આજે ઓર્ડર કરો ને ટાણે ટાણે મળે ને, આજે મારે છુટ્ટા મગ ખાવા છે, આજે વરિયાની દાળ ખાવી છે, આજે તો ઓલું ખાવું છે, એ ડિમાન્ડ ન થાય.
ઢોકળીનું શાક તો ભૂલી ગઈ તું.
નહીં, ઢોકરીનું શાક તો હવે તમારું તો એક કોઈ એવી વસ્તુ નથી કે તમને નથી ભાવતી. કેમ કે કોક ઘર હું આ કોક છે ને ખા ઢોકળી બાયા ઘર હુંદી પાઈ દુકાળિયા વરહમાં.
ગલકા તો એકને એક વસ્તુ પણ તું જે બનાવે એ મને ભાવતું જ હોય.
હમ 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 કેની આરે લપ કરું? મારા ઘરમાં જેઠાલાલ છે, જેટલા નામ દો એટલા ઓછા છે. તો સારું, હાલો ચા નાસ્તો કરી લે.
તો તું દયાથી કમ નથી હો.
હા હો, કા મેં શું કીધું? કામે એટલું કરું ને દયાથી કમ નથી.
પણ દયા જેવું કામે કરે છે ને, દયા જેવું બીજા બોલવામાં પાવરફુલ લાગે.
તો બોલવું તો પડે, આ જમાનામાં બોલવું પડે. બોલીએ નહીં ને તો માણસ કાઢી મૂકે.
હું ખાલી 5 શબ્દો બોલ્યો એ કેટલી ઘડી બોલી.
તમારા પાંચ શબ્દ પણ છે ને એ એવા હોય કે આખો દિવસ ઈ છે ને મગજમાં ટોર્ચર કરે. અહીંયા લાગે, અહીંયા કંઈક તો અહીંયા લાગી જાય ને તો અહીંયા તો આમ હૃદય બેસી જાય. પણ તોય હું છે ને આમ let go કરી દઉં, કોઈ છોકરાઓ હું જોઈને કે તમને તો બાઈ મળી જાય, મારા છોકરાને માં નહીં મળે.
તો માતાજીની પછી પૂજા કરી, પેલા તારી પૂજા કરી.
બસ હવે સાચું કીધું, સાચી લક્ષ્મી તો ઘરની હું જ છું.
તું દુર્ગા.
મને માન સન્માન ઇજ્જત પ્રેમ આપશો એટલે તમારા ઘરમાં અભરે ભરી દે.
એ મારા દોસ્તારો મને કહેતા હતા, પેલા તો તું સિંહ જેવો હતો.
હા, હજી સિંહ જેવા જ છે, કઈ ફેર નથી પડ્યો.
પણ મેં એ દોસ્તારોને શું કીધું, સિંહની માથે દુર્ગા બેસી ગઈ.
હા, બેહવું જ પડે. હાલો હવે છે ને કઈ આપણે જાજી ભેજામારી નથી કરવી, સાહેબ હારે કઈ ધડ નથી કરવી, કેમ કે હું તો સાહેબને પહોંચવાની જ નથી. કદાચ ગમે એટલું બોલીને તોય સાહેબને નહીં પૂગું બોલવામાં. ભલે અવાજ મારો મોટો છે, બોલું હું વધારે, પણ સાહેબના બે શબ્દ અને મારી અડધી કલાકની બકર બકર, તોય હું સાહેબને ન પહોંચું. તોય તમે બધા એમ કે સાહેબ બિચારા કેવા સારા છે, સાહેબ આમ છે તેમ છે, પણ શું કરવાનું, આ કાયમીનું હોય.
અમે તો ઘરમાં ઘરમાં બાંધી લઈએ,
હા, ઘરમાં જ બાંધવું પડે, બહાર જાય તો શું થાય? ફરિયાદ થાય.
ફરિયાદ થાય, પોલીસ કેસ થાય. મારે અંજુને કાયમી બાંધવાનો શોખ હતો, પાડોશમાં કાયમી બાંધતી.
હા,
પછી મેં નક્કી કર્યું કાયમ અંજુ આઈને બાંધવાનું, એટલે એને બાંધવાનો કોટો પૂરો થઈ જાય.
છે ને લેવા નહીતર દેવા. મને એને ખાવાનો શોખ છે ને મને બાંધવાનો શોખ છે, બસ. ખુશ જો કેવા રાજી થઈ ગયા. જો જોજી, પોતાની ઘરવાળીને બાંધોકડી કહીને માણા આટલો ખુશ થાય તો આવી ખુશી તો મારે કાયમી જોઈએ.
તો મારે કાયમી રાવ લેવી કરતા ઘર ઘર બાંધી લઈએ.
સાહેબ હસતા હોય તો કેવા લાગે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. કેમ તમે બહુ ઓછા જોયા હશે ને હસતા છે ને. તો જો માણસ આટલી નાની નાની છે ને વાતમાં ખુશી ગોતી લે. આ જ જીવન જીવવાની મજા છે. અને આ જ વાતાવરણ અમારા ઘરમાં છે ને આખો દિવસ હોય. ધારા હોય ને ત્યારે થોડુંક કંટ્રોલ કરી લે અમુક વસ્તુ બોલવામાં, કહેવામાં. પણ હું સાહેબને માનવ હોય ને ત્યારે તો પારો કંઈક અલગ જ લેવલનો હોય. એ તો તમને ખબર છે, ઘણી વખત વિડીયોમાં શેર કર્યું. એટલે સાહેબ બોલે નહીં, બોલે ને એટલે પછી પાણા પડે. હારા હારા એનાથી છેટા ભાગે હો. અમારા ગામમાં તો લગભગ એનાથી 50% માણા બીવે, કેમ કે આની મસ્તી તો સહન થાય એનાથી જ થાય, અને આને કોઈ પહોંચ્યું જ નથી. ખરેખર કહું ને તો હું જ.
હું બિંદાસ રહું. મને એમ થાય કે અંજુ એમ કહે કે આરામ કરી લ્યો, એટલે કલાક પાછો નીંદર આવી જાય મને.
હું કહું જ નહીં, મને ખબર છે, મને ખબર છે, એટલે હું કહું જ નહીં.
જતા રહીએ.
એમ કે મારે આટલા વાગે દુકાને જવું, એનાથી અડધી કલાક મોડા જાય, એ પાકું છે. ટાઈમ એનો ફિક્સ ન હોય, થોડાક ટાઈમમાં છે ને એ આળસુડા છે, ટાઈમ મેનેજ ન થાય. નહીંતર કામ એક હાથમાં લીધું એ ફાઇનલી પૂરું થાય કે નહીં ભાઈ કામ, પણ મેનેજમેન્ટ નથી ટૂંકમાં, એમાં થોડાક નબળા છે. પણ કાંઈ વાંધો નહીં, હવે ભાઈ એકાદી ખામી તો હોય માણસમાં.
પછી આ લગ્ન થયા પછી આ બધું ખાવા માંડ્યું, બાકી કાંઈ વાંધો જ નહોતો,
એ નહીં નહીં નહીં, કઈ વાંધો નતો.
હાલતું જ રેગ્યુલર હાલતું હતું. ના ના, પેલા ઘરવાળી નહોતી એટલે હવાના 5-5 વાગ્યા હું દુકાને વહી જતો. આપણા લગ્ન થયા ત્યાં હું 5 વાગે ન વહી જતો દુકાને.
એ તો ભાઈ આપણે ખાવું હોય, કામ કરવું હોય, જરૂર હોય તો જવું તો પડે જ, એમાં તો હાલે નહીં.
હમ.
એના વગર તો તમે 5 વાગે જાઓ કે 10 વાગે જાઓ, કામ કરવાનું છે તો કરવાનું જ છે સાહેબ.
તૈયાર રહે ને અંદર
આપણે બાપ દાદા કઈ ખજાનો તો મૂકીને ગયા નથી.
ખજાનો મૂકી તૈયાર રહે ને બજાર રાખવાનું હું કામ કરતો.
ત્યારે આપણે હા મજૂરી કામ કરતા, વીંટી બનાવતા.
હા,
આ આપણે ઘરાકી કામ કે આ અમારે આ રીતની દુકાન નહોતી, દુકાને ભાડેથી હતી, ઘરાકી કામ ન કરતા, શોરૂમવાળાનું કામ કરતા.
ઘરાકી નહોતી. હા,
એટલે પછી આખો દિવસ એ લોકોને દેવા જવાનું કામ ને લેવા જવાનું, એમાં જ ટાઈમ વહી જતો. એટલે સાહેબ સવારમાં 4 વાગ્યામાં, 5 વાગ્યામાં વહેલા વયા જતા.
5 વાગ્યામાં. હા,
8, 8:30 વાગે ને ત્યાં 50% કામ બધું ફિનિશ કરી લેતા. અને પછી અને કેશોદમાં મેં આની પહેલાંય તમને કીધું કે અમારા ગામમાં ઢાળાની વીંટીના સ્પેશિયાલિસ્ટ હતા સાહેબને, હજી એનું જ નામ છે ગ્રહના નંગ, જે અત્યારે હજી છે કે ઘણાય આવે છે જેને ખબર નથી કે કામ મૂકી દીધું એ, પણ હજી અમારા જે સોની કામના જે બધા હથિયાર છે ને હજી અમે સાચવીને રાખ્યા છે.
ગ્રહના નંગ. હા,
અને એ સોની કામની ઢાળાની વીંટી મને પણ આવડે છે, સાહેબને આવડે ને એના પછી મને આવડે છે. નહીંતર અત્યારે બધા રેડીમેડ લઈને વેચે છે, પણ જે સાહેબ બનાવતા ને એ કામ ને એ ફિનિશિંગ તો હજી કોઈના હાથમાં છે જ નહીં. હા, શેર તો શેર છે ને,
થાય નહીં. હું હાથે જ હતું ધારો જે ઓલે મૂર્તિ આપણે કેમ ધારો કરે પિત્તળની તાંબાની, એ રીતના હું વીંટી ધારો કરતો હતો.
એ ખાંધા વગરની ખંડિત અખંડ કા સોરી, અખંડ વીંટી. ને બહુ મસ્ત ફિનિશિંગ ને પેટર્ન બધી હતી. પણ કંઈ નહીં, ત્યારે એ સામાન હતો એ કરી લીધું, પણ એ વસ્તુ બધી રાખી છે, કેમ કે
પણ સવારે 8:30 વાગે આવું ને તો અહીં કંઈક ભેજા મારી હોય, એટલે મેં કીધું હવે ઘરમાં ને ઘરમાં બાજી લઈએ.
વળી પાછું આવ્યું ને, જો હરે ફરે ને એને ટોપિક આવે બાંધવાનો, તો હવે તમે કહેજો બાંધવાનો કીડો કેને છે? મને છે કે ને? મારો તો અવાજ જ મોટો છે, એ અવાજ એનો ધીમો છે, પણ બોલવાના પોઈન્ટ એના એવા હોય ને કે માણાને છે ને આમ ટ્રિગર કરી જાય, કે આમ ચોટલી ખીટો થઈ જાય, ન બોલવું હોય તો બોલવું પડે. આ છે. તો હાલો આપણે છે ને આજે કઈ આપણે વિડીયોમાં શેર નથી કરવું, કોઈ જાતનું રૂટીન નહીં, કંઈ નહીં. આજે આ જ વિડીયો શેર કરવો અને કંઈ પણ જાતનું એડિટિંગ કર્યા વગર. તો આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો? જે અમારી ચર્ચા વિચારણા હોય, જે અમારું ઘરનું વાતાવરણ હોય, જે હસી મજાક હોય, નાની મોટી નોકઝોક હોય, અમારી આ ભેજામારી હોય, એ તમને કેવી લાગે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. શું કહો સાહેબ, કે નહીં?
આ જ વાત ઉપર.
તો હાલો આ જ વાત ઉપર અને આ આપણે એન્ડ કરીએ ને પહેલાં એક બીજી વાત એ કહી દઉં કે ખરેખર રિયલીમાં અમે આ જ રીતના રહીએ છીએ. કોઈ બનાવટી નહીં, કોઈ ફેક વિડીયો નહીં, કોઈ સ્ક્રિપ્ટ નહીં, કંઈ નહીં. રિયલી તમે ક્યારે અમને મળો કે કોઈ અમને મળ્યું હોય છે ને એને ખબર હશે કે જેમને ઓળખતા હશે કે રિયલમાં અમારું બેયનું નેચર આવું જ છે. પહેલાં શરૂ શરૂમાં છે ને થોડીક તકલીફ થતી કે સાહેબ બોલતા ને તો મને રોવું આવતું, દુઃખ લાગતું.
દુઃખ લાગી જતું.
હું ને સાહેબ બે 15-15 દિવસ બોલતા નહીં, એક જ ઘરમાં હોવા છતાં. રિયલી કહું, ખોટું નહીં હે સાહેબ?
મારો સ્વભાવ જ એ રીતના હતો તો હું કરું?
15 દિવસ લગી હું બોલતા નહીં, કેમ કે હું છે ને મારા તરફથી નમતું ન દઉં, સાહેબ એમ કે હું નમતું ન દઉં, એટલે એમાં અમારે 15 દી 20 દી થઈ જતા. પણ એ બધું હવે જેમ સમય જતો ગયો, જેમ મેચ્યોર થતા ગયા, છોકરા મોટા થતા ગયા, હા, એટલે આ બધું છે ને થઈ ગયું લેવલ ને બસ આવી ખાટી મોટી ખાટી મીઠી.
એકાબીજાને ઓળખતા થયા ગયા ને.
અત્યારે તો હું બોલું એ નથી ખબર. અત્યારે અમારી ખાટી મીઠી નોકઝોક હાલે ને બસ આવી હસી મજાક હોય અને આ જ રીતના અમે છે ને દિવસની શરૂઆત કરીએ અને આ જ રીતના અમારા દિવસનો એન્ડ થાય છે. તો આવી રીતના અમે લાઈફ જીવીએ છીએ, એન્જોય કરીએ છીએ અને તમને બધાને હસી મજાક અને અમારી જે લાઈફ છે ને એ શેર કરીએ છીએ અને તમને અમે થોડુંક એવું છે ને શીખવાડીએ કે લાઈફમાં અને પરિવારમાં આ રીતના રહેવું જોઈએ.
બાંધતા રહ્યું થોડું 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 બાંધતા રહેવાનું.
<laughs> ના, ઘણા અમારી વાતમાં ઘણી બધી વસ્તુ એવી પણ હોય કે શીખવા લાયક હોય, સમજવા જેવી હોય. તમારે બધાને શું કહેવાનું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. જરૂરી નથી કે અમે બાંધતા જ હોય, ઘણી વાતો એવી હોય કે જે આપણે સામા માણસને શીખવાડી શકતા હોય કે આપણે આમ ફેસ ટુ ફેસ બેસીને ન શીખવાડી શકતા હોય કે લાઈવ ન શીખવાડી શકતા હોય, પણ આપણા વિડીયોના માધ્યમથી ઘણા બધાના ઘરમાં લાઈફમાં પરિવર્તન આવે, ચેન્જ આવે.
હમ.
એ લોકો શીખે કે ભાઈ આપણે આ રીતની લાઈફ જીવવી જોઈએ, આ રીતના પતિ પત્નીને રહેવું જોઈએ, આ રીતના છોકરા વાયરે રહેવું જોઈએ. સાચું કે નહીં? કેમ કે આ રીતના મને ઘણા બધાના કમેન્ટ આવતા હોય અને આપણે એક છે ને સવાલ જવાબનો વિડીયો કરવાનો છે, તો તમે બધા જલ્દી જલ્દીથી કમેન્ટ કરો કે તો તમારા પ્રશ્ન અને અમારા જવાબ એ વિડીયો આપણે બનાવવાનો છે કે નહીં? જો તમારા કમેન્ટ આવશે ને 10થી ઉપર તો જ આપણે એ વિડીયો બનાવશું, નહીંતર જે ભગવાન ને હાલે એમ ગાડી હાલશે. કાશે તો સારું હાલો, જાજી બધી વાતો કરી લીધી. તો આજ તો નથી કોઈ રૂટીન કે કંઈ નહીં, આજ મારી સાહેબની એને દિલ ખોલીને બધી વાતો તમારી એને આજે શેર કરી છે. તો આ વાતો તમને કેવી લાગી જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને દેજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય માતાજી.
જય માતાજી જ બોલવાનું હોય તમારે, કેમ કે સામે દુર્ગા બેઠી, સામે બેઠી ને માથે બેઠી. ઓકે.